કામ જ કરવાનું.
એવું છે, તમારે રાહડા લેવા.
અરે અહીંયા મારે ગામ ધોળો બંધ કરવો છે ને બધાને જમણવાર રાખવાનું છે. હા, પૈસા આપજો ને પણ.
આ બેન ને ભાઈ Rampar ગામની અંદર ગામ ધવડો બંધ કરવાનો છે. તે તમે જી પોગો 5, 10, 25, 50 જી પોગો આ બેન ને આપજો, એટલે ઈ તમને બધાને જ જમાડશે, અમને નહીં જમાડે. જાઓ મારી બેન, 50 રૂપિયા આપીને કાજલના દિલમાં રહેજો.
દિલ મારે જો તમે મારા દિલ મારે જો. દિલ મારે જો રે, મારી ધડકન મારે જો. હો દિલ મારે જો રે, મારી ધડકન મારે જો. હો આંખોની પાંપણના કાજળ મારે જો રે, આંખોની પાંપણના કાજળ મારે જો રે, કાજલના દિલ મારે જો રે, કે મારા દિલ મારે જો રે. કે મારા દિલ મારે જો રે, કાજલના દિલ મારે જો રે. હો દિલના કોરા કાગળ પર તારું નામ રે લખી લીધું, રાહ જોતી જેની હું તો સામે મળી ગયું.
હાલો, 100 રૂપિયા આપીને ખોડિયારમાંનો ગરબો ગરબો કટ થાહે નહીં મારા વાલા. ઓલો મારો ભત્રીજો આવ્યો છે, એ હામત મામા પાસે હતા. હામત મામાનો પહેલો ઓર્ડર આવે ને તો જ મઢુલીની અંદર રોનક જામે હો મામા. ભલે 25 રૂપિયા આપો, બીજા મારા ઘરના નાખી, પણ ઓર્ડર મારે પહેલો જ હોય મામા તમારો. એ ભત્રીજા, હામત મામા પાસે હતા, એને ગોઠે ગીત કે અહીંયા તો બેઠા.
રાજપરા રળિયામણું ખોડલના ધામ જો, રાજપરા રળિયામણું ખોડલના ધામ. હાલો સૈયર ગરબે રમવા, હાલો સૈયર ગરબે રમવા, ખોડલ માના દર્શન કરવા, ખોડલ માના દર્શન કરવા. હાલો સૈયર ગરબે રમવા, ખોડલ માના દર્શન કરવા, રૂડા ગરબા પુરાવો. હે રાજપરા રળિયામણું ખોડલના ધામ જો. રાજપરા રળિયામણું ખોડલના ધામ જો. એનો રે સંદેશો લ્યા પાવાગઢથી આવે જો, પાવાગઢથી આવે જો, પાવાગઢથી આવે જો. પાવાને પટરાણી ભેળી જોગણીઓને લાવે જો, જોગણીઓને લાવે જો, જોગણીઓને લાવે જો. હે માતા કાળી રમતી આવે, માતા કાળી રમતી આવે, સુખના મેહુલિયા વરસાવે, સુખના મેહુલિયા વરસાવે. માતા કાળી રમતી આવે, સુખના મેહુલિયા વરસાવે, રૂડા સાથિયા પુરાવો. હે રાજપરા રળિયામણું.
હાલો, 50 રૂપિયા આપીને મારા મામાએ ઓર્ડર આપ્યો. મને જે ગીત ગોઠે એ, પણ હું માયક વાળા ઉપર છોડી દઉં હો મામા. માયક વાળાને કહી દો તને જે ગોઠે એ. એ ભાઈ માયક વાળા ભાઈ, તમને જે ગોઠે આવવા જો. હાલ ભાઈ, ઓર્ડર લાવ્યો કાંઈ? અહીંયા છે કાળિયો પીર. આ નથી.
એ ભાઈ 200 રૂપિયા છે ને? એ ભત્રીજા ક્યાં ગયો? 200 રૂપિયા આપીને કાળિયો ભેલ. એટલે પાણી પાણી આવવા દેજો અહીંયા કરી. એ રાકેશભાઈ પાણી આવવા દેજો કારી ગો મેહુલભાઈ.
હે કાળિયો ચામુંડ માના પારે વીનવે રે, મને સન્મુખ આવીને દર્શન આપો. હે કાળિયા પડદે વાતું ધીરી ધીરી થાય છે રે, મન ઓળખી શકીશ નહીં કાળિયા. હે માડી દરિયાના રાજ મને દીધા રે, હવે સન્મુખનો લાવો લેવો છે. માડી તું મને મળે ને હું કેમ ઓળખું નહીં, મને સન્મુખ આવીને દર્શન આપો. હવે ઓળખીને જે મારા કાળિયા રે, નતર પસ્તાવાનો વારો તારો આવશે. આ ડોશી મારગડામાં કેમ આવી ઊભી રે, હવે મારગડો મારો ડોશી મૂકી દે. કાળિયા તારા રે ગાડામાં મને બેસવા દે, મારી ઊંચા ગઢ કોટડા જાવું. હે ડોશી મારા રે ગાડામાં નથી જગ્યા રે, મારે નિવેદ લઈને જાવું કોટડે. ભલે નિવેદ ભર્યા.
રે તારા ગાડે રે બેસવા દે ને મારા દીકરા.
હે આ મારગડામાં સુંદરી કોણ છે રે, મને હળવે હળવે એની પાસે જાવા દે.
મને તારા રે ગાડામાં બેસવા દે, મારે ઊંચા ગઢ કોટડે જાવું છે.
આવો સુંદરી ગાડામાં તમે બેસી જાઓ, તમને ઊંચા ગઢ કોટડે લઈ જાઓ.
એ મને ઓળખી શક્યો નહીં મારા કાળિયા રે, હું તો કુળદેવી ચામુંડા તારી માતા.
હે મને માફ કરો ને મારી માડી રે, મને સદાય શરણોમાં માડી રાખજો.
હે કાળિયા માન્યો નહીં તું મારી વાતો રે, પાછળથી શું પછતાવું.
હે માડી જેવો રે દેવો તો એ તારો રે, મને બાળ જાણીને ઉગારો.
હે કાળિયા દુનિયામાં અમર રાખું નામ ના રે, ડંકા વાગશે દુનિયામાં મારી સાથમાં.
હે મને બાળ જાણીને ઉગારો.
હે ડંકા વાગશે દુનિયામાં મારી સાથમાં.
હે મને બાળ જાણીને ઉગારો.
હાલો હાલો પાછા ભાઈ લઈ લો મારા ભાઈ, વીણ લો પછી હું લઉં હો ભાઈ, બીજાનો વારો. ના ના ભાઈ પેલા લઈ લો. વલ્લભભાઈ સંખ્યા થોડીક મને ઓછી દેખાય છે, કાલ મારે એટલી સંખ્યા નો જો, મારે વધારે જો પમદી, કાલ નહીં, કાલ તો આપણો વારો છે ને. ડાક ડમરું છે ને કાંતિભાઈ, ડાક ડમરું છે કે હે? હા હિંમતભાઈ આ પડે એટલે ડાક ડમરું થશે. 50 રૂપિયા આપીને ફોન આપેલો છે. થોડુંક આમાં આપતા રહીજો, કારણ કે મારો રાગ બેસી જાય ને તો નવ દી હું કેમ કાઢીશ. ફોન આપેલો છે હિંમતભાઈ, તમે આપ્યો કે કાંતિભાઈ આપ્યો મને નથી ખબર હો મારા ભાઈ. હા ફોન કોણ કોણ ફોન નહીં.
बिन तेरे जिंदगी अधूरी है, ऐ मेरे दोस्त लौट के आजा। बिन तेरे जिंदगी अधूरी है, आके तो देख मेरी हालत को, बिन तेरे हर खुशी अधूरी है। ऐ मेरे दोस्त लौट के आजा। बन के हमदर्द मेरा हमसाया, तू मेरी जिंदगी में आया था। बन के हमदर्द मेरा हमसाया, तू मेरी जिंदगी में।
હા, શું છે?